સુરતના ઉધના ખાતે આવેલ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે વિરોધ કરવા ગયેલા આમ આદમી પાર્ટીના કાર્યકરો અને ભાજપના કાર્યકરો વચ્ચે થયેલી મારામારી બાદ આપના મહામંત્રી અને યુવા પ્રમુખને માર મરાયો હતો, જેને લઈને આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ પર પ્રહારો કર્યા હતા અને સાથે માર મારનાર ભાજપના જ કાર્યકરો હોવાનો પુરાવો આપ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે બે દિવસ પહેલા પાલિકાના માર્શલોએ બેફામ માર માર્યો હતો, મહિલાઓના કપડાં પણ ફાડી નાખ્યા હતા, કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાનું ગળું દબાવ્યું હતું અને જાનથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. આટલી હદે ભાજપની દાદાગીરી જોઈ આમ આદમી પાર્ટીએ વિરોધમાં ભાજપના કાર્યાલય જે રજૂઆત કરવા ગયા હતા. જો કે ઉધના ખાતે આવેલ ભાજપના કાર્યાલયે રજૂઆત કરવા ગયેલા રજૂઆત કરવા સમયે ભાજપના કાર્યાલયમાં ચારસો કરતાં વધારે લુખ્ખા તત્વો હાજર હતા. એ લોકો હિંસા કરવાની તૈયારી સાથે જ હતા. વધુમાં જણાવ્યું હતું કે વિરોધ પક્ષનું કામ હોય છે કે નીતિગત રીતે વિરોધ કરવો. ભાજપે પણ કોઈ જમાનામાં તમામ પ્રકારનો વિરોધ કર્યો છે. તમારા કાર્યાલયે કોઈ વિરોધ કરવા આવે તો હાથાપાઈ કરવી યોગ્ય નથી. ગુંડાગીરી કરવી એ ભૂતકાળમાં કે કોઈ પણ પાર્ટીમાં સરકારમાં જોયું નથી. બે કાર્યકરો દિનેશ જીકાદરા અને પંકજ આંબલિયા પર બેફામ રીતે જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
આપણે જાણીએ છીએ એવી રીતે બે દિવસ પહેલાં સુરતની જનતાના અધિકારો માટે લડતા આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોને સુરત કોર્પોરેશનના માર્શલોએ બેફામ રીતે માર માર્યો, મહિલાઓના કપડાં ફાડી અને બિલકુલ ખરાબ રીતે, નિર્લજ્જ રીતે મહિલાઓ ઉપર માર્શલોએ હુમલો કર્યો. અમારા ક્રાંતિકારી કોર્પોરેટર માનની શ્રી ઘનશ્યામભાઈ મકવાણાનું ગળું દબાવ્યું અને જાનથી મારી નાખવાની કોશિશ કરી માર્શલોએ. આટલી હદે સત્તાનો ઘમંડ અને આટલી હદે દાદાગીરી ભાજપની જોઈ અને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું કે આ નિર્લજ્જ હુમલાના વિરુદ્ધમાં, અમારા કોર્પોરેટરને જાનથી મારી નાખવાની જે ઘટના છે એના વિરોધમાં અમે ભાજપના કાર્યાલય ખાતે જઈ અને રજૂઆત કરીશું કે આટલી દાદાગીરી શા માટે કરો છો, અમારો અવાજ નથી દબાવી શકતા એટલા માટે અમારું ગળું દબાવવાની કોશિશ કરો છો. આવી રજૂઆત કરવા માટે ગઈકાલે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે હું એક રજૂઆત કરવા ઉધના ભાજપના કાર્યાલયે અમે સૌ ગયેલા અને જ્યારે કાર્યાલયે પહોંચીએ એ પહેલાં ભાજપના કાર્યાલયમાં આશરે ચારસો જેટલા ગુંડાઓ, લુખ્ખા તત્વો, લફંગાઓ ત્યાં ઓલરેડી હાજર હતા, જેના ફોટો છે, વિડીયો છે. આ તમામ લફંગાઓ, આ તમામ ગુંડાઓ એ પૂરી હિંસા કરવાની તૈયારી સાથે ત્યાં હતા. લોકશાહીમાં આપણે બધાએ જોયું છે કે વિરોધ પક્ષનું કામ હોય છે કે નીતિગત રીતે વિરોધ કરવો. ભાજપે પણ કોઈ જમાનામાં તમામ પ્રકારનો વિરોધ કરેલો છે, પરંતુ વિરોધનો મતલબ એ નથી કે હાથાપાઈ કરવી. તમારા કાર્યાલયે કોઈ વિરોધ કરવા આવે તો તમારે એની સાથે ગુંડાગીર્દી કરવી એવું ભૂતકાળમાં ક્યારેય કોઈ પાર્ટીઓમાં કે કોઈ સરકારમાં જોયું નથી. પરંતુ સત્તાના નશામાં ધૂત થયેલા આ ભાજપના ગુંડાઓ, ભાજપના લફંગાઓ બેફામ બન્યા અને ગઈકાલે અમારા બે ક્રાંતિકારી કાર્યકર્તાઓ માનની શ્રી દિનેશભાઈ જીકાદરા અને માનની શ્રી પંકજભાઈ આંબલિયા ઉપર બેફામ જાનથી મારી નાખવાનો હુમલો કર્યો.
આ બધી જ વસ્તુઓ મીડિયાના માધ્યમથી ગુજરાતના લોકોએ જોયું કે ભાજપના લફંગાઓ કેવી રીતે હુમલો કરતા હતા. આમ છતાંય મારા સહિત તમામ કાર્યકર્તાઓ ઉપર ખોટી રીતની એફઆઈઆર થઈ, પોલીસ અમને જેલમાં ગોંધી રાખ્યા લોકઅપમાં. આ તમામ લડાઈ ચાલુ હોવા છતાં અમે ઝૂક્યા નથી, અમે ડર્યા નથી, અમારો અવાજ અમે કમજોર થવા દીધો નથી. કાલે અમે પોલીસને રજૂઆત કરી કે અમારા કાર્યકર્તાઓને જાનથી મારી નાખવાની જ્યારે કોશિશ થઈ છે ત્યારે અમારી ફરિયાદ દાખલ કરવામાં આવે. પ્રાથમિક રીતે પોલીસે અમારા ઉપર ફરિયાદ કરી, પણ જે લફંગાઓ, જે ગુંડાઓ ભાજપના જ્યાં હુમલો કરતા હતા ભાજપના કાર્યાલય બહાર, એમના ઉપર કોઈ એફઆઈઆર થઈ નહીં. અમારા માનનીય મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયાએ સુરતના કમિશનર સાહેબને મળ્યા, ખૂબ વિસ્તારપૂર્વક રજૂઆત કરી અને કમિશનર સાહેબના અંદર ઇન્ટરવેન્શન પછી આ લફંગાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ, પરંતુ નામજોગ ફરિયાદ દાખલ ન થઈ. અમારા કોર્પોરેટરો જે સુરતની જનતાના અધિકાર માટે લડે છે, જનતા એમને વોટ આપીને ચૂંટીને કોર્પોરેશનમાં અવાજ ઉઠાવવા માટે મોકલ્યા છે, એમના ઉપર આજ દિવસ સુધીમાં અસંખ્ય એફઆઈઆર લાલગેટ પોલીસ સ્ટેશનમાં થઈ છે. જ્યાં જ્યાં અમારા કાર્યકર્તા નાનામાં નાનો કાર્યક્રમ કરે ત્યાં અમારા બધાના ઉપર નામજોગ એફઆઈઆર દાખલ થાય છે. પણ ભાજપના લફંગાઓ, ગુંડાઓ અને કોર્પોરેટરો ભાજપના પણ ગુંડાગીર્દી કાલે કરતા હતા, બધા મીડિયાએ કવર કરેલું છે, છતાંય એમના ઉપર નામજોગ ફરિયાદ નથી થઈ. પોલીસે અજાણ્યા માણસો ઉપર ફરિયાદ દાખલ કરી. હવે પોલીસને ખબર જ નથી કે કોણ છે, વિડીયોમાં ચોખ્ખા ચહેરાઓ દેખાય છે, પરંતુ આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી એ ગુંડા લુખ્ખા તત્વો જે ભાજપના કાર્યાલયમાં બેસી અને ગુંડાગીર્દી કરી છે એના અમે ચહેરા નામ બતાવવા માગીએ છીએ. આ ગુંડાનું નામ છે સુભાષ નાવડિયા, જે નવાડિયા, જે ભાજપના યુવા પ્રમુખ સાથે દેખાય છે. આ ગુંડો કાલે, આ લફંગો ગઈકાલે ત્યાં મારામારી કરવામાં સામેલ હતો. આ બીજો લફંગો દિવ્યેશ કાતરોડિયા, આ લફંગા વેડા કરવામાં પણ આ ભાઈ, આ ગુંડો તત્વો સામેલ હતા. આ સિવાય ત્રીજા લફંગાનું નામ છે ભાવિન ટોપીવાલા, આ સુરત શહેરનો બીજેવાયએમનો યુવા પ્રમુખ છે. આ લફંગાએ પણ કાલે ખૂબ મારામારી કરી છે. આ સિવાય એક લફંગાનું નામ છે પ્રવીણ પાટીલ. આવા અનેક લફંગાઓ બીજેપીના ગુંડા તત્વો ગઈકાલે મારામારી કરતા હતા અને વળી પોતાના બચાવમાં એવું કહેતા હતા કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અમારા કાર્યાલય ઉપર હુમલો કરવા આવ્યા હતા. જો તમારા કાર્યાલય પર કોઈ હુમલો કરવા આવે તો તમને તમારી જ સરકારની પોલીસ ઉપર ભરોસો નથી? સુરતની પોલીસ ઉપર, ગુજરાતની પોલીસ ઉપર ભરોસો નથી? તમે કેમ લફંગા વેડા કરો છો? તમે કેમ ગુંડાગર્દી કરો છો? તમારી પોતાની સરકાર છે, પોલીસ તમારા કંટ્રોલમાં છે. જો તમને એમ લાગ્યું હોય કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કંઈક હુમલો કરવાના ઈરાદે કે કોઈ ખરાબ કામ કરવાના ઈરાદે આવે છે, તો તમારે પોલીસને સોંપી દેવું જોઈએ તમારું કાર્યાલય. તમારે લફંગા વેડા, ગુંડાગીર્દી, હુમલા વેડા કરવાની શું જરૂર છે? પરંતુ સંદેશ સાફ છે કે ભાજપ એ આવા ગુંડા, લફંગા, લુખા તત્વોની પાર્ટી છે. આમ આદમી પાર્ટી ભણેલા ગણેલા, શિક્ષિત, સમજદાર, સજ્જન યુવાનોની પાર્ટી છે. આમ આદમી પાર્ટી શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર, વીજળી, પાણી જેવા મહત્વના મુદ્દા ઉપર કામ કરતી પાર્ટી છે. અને એટલા માટે આમ આદમી પાર્ટીથી ડરીને ભાજપના લોકો આવી ગુંડાગર્દી ઉપર ઉતરી આવ્યા છે અને બેફામપણે માર માર્યો છે. આ તમામ ગુંડાઓ અમે એના ફોટા સાથે આજે લોકો સમક્ષ મૂકીએ છીએ કે આ લફંગાઓ ભાજપના પદાધિકારીઓ છે, પાર્ટીની અંદર એમની પાસે હોદ્દાઓ છે. પોલીસને તો ખબર નથી કે અજાણ્યા ઈસમોએ માર માર્યો, પણ આ લફંગાઓએ માર માર્યો છે અમારા માણસોને, એટલે અમે એના ઉપર એફઆઈઆર પણ કરી છે. અને કોર્પોરેશનની અંદર જે માર્શલો સત્તાના અહંકારમાં અમારા માનની કોર્પોરેટર ઘનશ્યામભાઈ મકવાણાનું ગળું દબાવે છે, એના ઉપર પણ એફઆઈઆર કરવા માટે અમારી legal cell, legal team, high court team બધા જ લાગી ગયા છે. અને અમે સુરતની, ગુજરાતની જનતાને પણ એક વિનંતી કરીએ છીએ કે જનતાની લડાઈ અમે લડી રહ્યા છીએ, મજબૂતીથી લડી રહ્યા છીએ. કોંગ્રેસની જેમ સેટઅપ સેટઅપ નથી લડી રહ્યા. આજ દિવસ સુધી સુરતમાં કે ગુજરાતમાં કોંગ્રેસના કયા નેતા કે કાર્યકર્તા ઉપર નામજોગ એફઆઈઆર થઈ? છેલ્લા પાંચ વર્ષનો ઇતિહાસ જો જોઈ લઈએ તો કોંગ્રેસના એક પણ વ્યક્તિ ઉપર એફઆઈઆર નથી થઈ. એના બદલામાં હું હોઉં, અમારા માનની ધર્મેશ ભંડેરી હોય, મહેન્દ્ર નાવડિયા હોય, અમારા કોર્પોરેટરો હોય, તમામ ઉપર છેલ્લા એક વર્ષમાં ઓછામાં ઓછી પાંચ પાંચ સાત સાત એફઆઈઆર નામજોગ થઈ છે. એ બતાવે છે કે ભાજપ આમ આદમી પાર્ટીથી ડરે છે અને સી આર પાટીલ જેવા લોકોના નેતૃત્વમાં ગુંડાગીર્દીનું આખું અભિયાન ભાજપના લોકોએ આખા ગુજરાતમાં ઉઠાવ્યું છે. પરંતુ અમે આ ભાજપની લફંગાઈથી અમે ડરતા નથી. અમે ઈમાનદાર અરવિંદ કેજરીવાલજીના સૈનિકો છીએ. દરેક લડાઈનો જવાબ અમે શાંતિપૂર્ણ રીતે, લોકતાંત્રિક રીતે અને કાનૂની રીતે પૂરી મજબૂતીથી આપીશું. સુરત પોલીસને અમે માનનીય કમિશનર સાહેબને વિનંતી કરીએ છીએ કે આ લફંગાઓની તાત્કાલિક ધરપકડ કરે અને એને પૂરી તાત્કાલિક મજબૂત સજા આપવાનું કામ કરે. આવી રીતે ખુલ્લેઆમ પોલીસની હાજરીમાં મહિલાના કપડાં ફાડનારા લોકો, મહિલાઓ પર નિર્લજ્જ હુમલો કરનારા લોકો બેફામ ફરે છે અને જે લોકો લોકશાહીનો અવાજ બચાવવાની કોશિશ કરે છે એમના ઉપર નામજોગ એફઆઈઆર થાય છે. તો આ બિલકુલ નિંદનીય છે, આ ખોટું છે. અમે આનો વિરોધ કરીએ છીએ અને તમામ લડાઈ લડવા માટે અમે આગળ વધી રહ્યા છીએ. એમાં ફરિયાદ દાખલ થઈ છે, એફઆઈઆર, જેમાં ભાજપના આજે લફંગાઓ આ ફોટામાં દેખાય છે, એની નામ વગરની ફરિયાદ પોલીસે દાખલ કરી છે અજાણ્યા ઈસમો સામે. એની અંદર મારામારી, જાનથી મારી નાખવાની ધમકી અને ટોળું વળી અને હુમલો કરવાની કલમો સહિતનો ગુનો દાખલ થયો છે, પરંતુ પોલીસે એમાં નામ નથી લખ્યા. જેવી રીતે દિલ્હીમાં માનનીય મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીના ઘર ઉપર ભાજપના લફંગા યુવા પ્રમુખ, દેશના યુવા પ્રમુખે હુમલો કર્યો અને દિલ્હીની પોલીસે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધ્યો. ભાજપના લફંગાઓના નામ લખતા પોલીસને શરમ કેમ આવે છે? લાજ કેમ આડી આવે છે? શા માટે ડર લાગે છે લફંગાઓના નામ એફઆઈઆરમાં લખતા? આ અમારો પ્રશ્ન છે. અમે રજૂઆત કરવા જઈએ તો અમારી નામજોગ ફરિયાદ થાય છે. ગોપાલ ઇટાલિયા, ફલાણાભાઈ, દિનેશભાઈ જીકાદરા, પંકજભાઈ આંબલિયા નામજોગ ફરિયાદ થાય છે. પરંતુ આવા લફંગાઓ કે જે ભાજપના કાર્યાલયમાં ઘૂસીને પોલીસની હાજરીમાં મહિલાઓના કપડાં ફાડે છે, કોર્પોરેટરોના ગળા દબાવે છે, આવા બેફામ બનેલા ગુંડાઓના નામ કેમ એફઆઈઆરમાં નથી લખવામાં આવતા? આ અમારી રજૂઆત છે. અમે માનનીય કમિશનર સાહેબને કાલે પણ કીધું છે, આજે પાછા પણ અમારા લીગલ સેલના સભ્યો કમિશનર સાહેબને મળવા જવાના છે અને અમે આમાં પૂરી લડત આપવાના છીએ.
પોલીસ યોગ્ય એક્શન નહીં લેશે તો કોર્ટ કાર્ય કોર્ટ કંઈ પણ આગળ વધારશે કઈ રીતે?
બિલકુલ, પહેલી વાત તો એ છે કે શું બધું જ કોર્ટે જ નક્કી કરવાનું હોય તો સરકાર શેના માટે બનાવી છે? જીવનમાં પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનો હોય, રોજગારનો હોય, પોલીસ ફરિયાદ લેતી હોય એનો હોય, ન લેતી હોય એનો હોય, જમીનના કબજા થઈ ગયા હોય, બુટલેગરની બાબત હોય, બધી જ વસ્તુ જો કોર્ટે નક્કી કરવાની હોય તો આ ભાજપના લોકો સરકાર કઈ બાબતની ચલાવે છે? આપણે તો એ સમજવું, સરકાર કામ કરવા માટે છે, એ બધું જ કામ કોર્ટોમાં લઈ જવાનું. હમણાં જ જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ દેશની સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ અને દેશના તમામ મુખ્યમંત્રીઓની એક સંયુક્ત કોન્ફરન્સ રાખેલી, એમાં દેશના સર્વોચ્ચ ન્યાયાલયના ચીફ જસ્ટિસ એવું કીધેલું કે સરકાર પોતાનું કામ બરાબર કરે તો કોર્ટની ઉપર કેસનું ભારણ ઘટે. પોલીસ એફઆઈઆર ન નોંધે એટલે કોર્ટમાં જાઓ, ભૂમાફિયા ઉપર કાર્યવાહી ન થાય કોર્ટમાં જાઓ, બુટલેગરોને પકડે નહીં કોર્ટમાં જાઓ, પોલીસ ખોટી રીતે માર મારે કોર્ટમાં જાઓ. મતલબ બધું જ કોર્ટોએ ચલાવવાનું હોય તો સરકાર શું કરશે, સરકારી તંત્ર શું કરશે? આ સવાલ આપણી બધાની સામે છે.
આપના શહેર મંત્રી દિનેશ જીકાદરાએ અજાણ્યા સાત સામે આ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું હતું કે આપના નેતાઓ અને કાર્યકરો વિરોધ પ્રદર્શન કરવા ગયા હતા ત્યારે ઉધના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર દસ જેટલાનું ટોળું અમારી તરફ ધસી આવ્યું હતું. ત્યારબાદ તમે ખોટું પ્રદર્શન કરો છો કહી માર મારવાનું શરૂ કર્યું હતું. રોડ પર પાડી દઈ ફાવે તેમ ગડાપાટુનું માર મારી અને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.